આજા આજા. હાલો ફેમિલી યાર, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં રહેવાનું સ્વાગત છે બધાનું આજે ફરી વાર એકવાર નવા વીડિયો સાથે. તો આજે આપણે એક કબૂતરનો જે આપણે છે એ જોટો લગાડેલો છે, એક નહીં આમ તો એક બે જોટા લગાડેલા છે, જે આપણે સાંજે કબૂતર પૂર્યા, કારણ કે દિવસે તો આપણે હાથમાં આવે નહીં, એટલે સાંજે પકડીને એને પૂરવો પડે. એટલે આપણે સાંજે એને પકડીને પૂરી દીધા હતા. એ વીડિયો પણ ઉતારેલો છે આપણે, એ પણ તમને બતાડી દઈ. અને આપણે પહેલાં જે લાલ કબૂતરને એક ચોટો લગાડ્યો હતો તો કાંઈ આપણે સક્સેસ ગયો નતો. જે આપણે વ્હાઇટ કબૂતર એની સાથે લગાડ્યું હતું એ વીડિયો કાંઈ સક્સેસ ગયો નથી. તો આપણે પાછો ફરી વાર એક કબૂતર બદલાવ્યું છે, કાબરું કબૂતર છે એ નાખ્યું છે એની ભેગું. તો એ આપણે વીડિયો શૂટ કરેલો છે, તો એ તમને આગળ વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેશો તો તમને બતાવીશ. અને બીજો આપણે એક બ્લેક જે કબૂતર હતું એની સાથે પણ એક બ્લેક દુબાસ કબૂતર છે આપણી પાસે, તો એની સાથે એનો પણ ચોટો એક લગાડેલો છે. તો એ બે ચોટા આપણે લગાડેલા છે. બાકી અત્યારમાં સવારના પરમાં તો આપણે એક કામ હોય, ખાસ કરીને જે આપણે બચ્ચું ટ્રેન થાય છે એના માટે એક દાણા પાણીની વ્યવસ્થા કરવી પડે અને થોડું ઘણું ટ્રેન કરવું પડે, તો એ વીડિયો આપણે કાર્ય હોય અત્યારમાં. અને બાકી તો આપણે એક કબૂતરના જે છે એ બચ્ચા થઈ ગયા છે, જે મોજાગર છે બે કબૂતરનો જોટો, એ તમને ખબર જ છે. વિડીયોમાં આપણે કન્ટિન્યુ કરતા રહીશું ચેનલ પર. તો આપણે લગભગ 3 દિવસ જેવું થયું છે બચ્ચા થયા છે એનું, તો એ બચ્ચા થયા છે. અને બાકી ચોટીગરના ઈંડા છે એના પણ 1-2 દિવસના બચ્ચા થવાની 1-2 દિવસની વાર છે, તો એના પણ બચ્ચા થવાના છે. તો હાલ આપણે અત્યારમાં તો સૌથી પહેલાં આપણે જે આપણે બચ્ચું ટ્રેન કરવાનું છે એના માટે થોડું ઘણું એને ટ્રેન કરી અને થોડાક દાણા ખવડાવી. તો હાલ એ બાજુ જઈ પહેલાં જે મિત્રો ચેનલ પર ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો યાર, ખાસ કરીને ગુજરાતી મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, અને એક લાઈક કરી નાખજો. હાલો તો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. તો હાલો સૌથી પહેલાં આજે આપણે હાજર કબૂતર જે બે પૂરા થાય એનો આપણે તમને વીડિયો ઉતારેલો છે તો એ તમને બતાવી દઉં. તો હાલો એ જોઈ લો, પછી આપણે બચ્ચા બાજુ જઈએ ફટાફટ. આપણે જો એક અત્યારે કબૂતર પકડ્યું છે ઉપરથી, કેમ કે આને આપણે જોડી લગાડવાનું છે. આપણે જે લાલ કબૂતર એક છે એના હવે એક આપણે કાબરું છે, ચોટીગરમાં છે થોડુંક એવું છે અને કાબરું છે. તો આને આપણે લાલ હારે જોડી લગાડવાનું છે, કારણ કે આપણે આના ક્યારેક ક્યારેક બચ્ચા લાલ છે લાલ આવે છે, એટલે લાલ હારે લગાડીએ. અને જો ક્યારેક પીછા પણ અમુક અમુક છે લાલ છે, તો આને આપણે જોડી લગાડવાનું છે એટલા માટે પકડ્યું છે. તો હાલો આપણે લાલને હારે પૂરી દઈએ આને.
આપણે રોકીભાઈ છે અંદર, એને ખોલીએ અત્યારમાં કેવી રીતનું રિએક્શન છે એને જોઈ. આવી જા, આજા આજા યાર, આવી ગયા છે આપણે ભાઈ રોકીભાઈ. ઓ રોકીભાઈ, ક્યાં હાલ હે ભાઈ, ક્યાં હાલ ચાલ હે ભાઈ? કેમેરા ઉપર બેસી ગયા છે. તો મિત્રો અત્યારમાં થોડું ઘણું આપણે ટ્રેન કરવાનું કેવી રીતના થાય. આજા આજા આજા, કેવી રીતના આવે છે જો, આવી રીતના ટ્રેન કરવું પડે આને. જો આજા આજા રોકી, આજા આજા રોકી, આજા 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 આજા. જો આવી રીતના આવે ને, આવી રીતના છે ને દાણો હાથમાં આવે ને પાસે ત્યારે દાણો આપવાનો હોય, પણ આપણી પાસે અત્યારે કાંઈ બે હાથે કાંઈ મેળ આવે એમ છે નહીં, એટલે એક હાથે કાંઈ મેળ ન આવે, એક હાથે આપણે વીડિયો શૂટ છે ને એટલે હું આગળ પાછો એવી રીતના ટ્રેન કરીને અને દાણો પાસે આવે ને દાણો એક આપવાનો હોય. જો આવી રીતના આજા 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 આજા, દાણો આપણે આપવાનો ને એટલે તો એમ કરવા મળ્યું પાસે આવે ને ત્યારે એક દાણો આપી દેવાનો, એટલે પાછું ફરી વાર આવે આપણી પાસે. હા ભાઈ આજા રોકી, આજા આજા. તો હાલો મિત્રો, આને થોડોક હું દાણા આપી દઉં, ટ્રેનિંગ આવી રીતના આપીને થોડીક. તો મિત્રો આને છે ને આવી રીતના ટ્રેન કરવાનું હોય તો અમને આગળ થોડી ઘણી માહિતી આપીશ. એવી રીતના આવડે છે, આવી રીતના દૂર એને જવા દેવાનું છે, આવી રીતના બોલાવવાનું છે, આવી રીતના હાલો એને ટ્રેન થોડુંક કરી અને થોડુંક દાણા પાણીનું કરાવી દઉં. બહુ ઝાઝું તો આપણે કરાવશું નહીં, થોડુંક ભૂખી રાખશું તો વધારે બેક નજીક આવશે, નકર આપણે બહુ ધરવી દઈએ પછી પાસે બહુ આવે ને એટલે થોડુંક ભૂખું રાખવું પડે. એટલે થોડુંક ઘણું આપણે દાણા પાણી કરાવી દઈએ, થોડુંક ઘણું એવી રીતના ટ્રેન કરી દઈએ. તો હાલો પછી પાછા મળીએ આપણે. તો હાલો મિત્રો, આપણે એને પાછું મૂકી દઈએ, થોડોક દાણા પાણી કરીશું ને થોડોક ટ્રેન કર્યું છે, બાકી હવે મૂકી દઈએ. જા ભાઈ જા, હવે નથી આવું ભાઈ. તો મિત્રો આને આપણે અત્યારે બંધ કરી દઈએ, પછી પાછા ખોલશું આપણે. મિત્રો આપણે આ બાજુ આવી જશે, આ બાજુ આપણે જે કબૂતરનો એક જોટો છે આ બાજુ રાખેલો છે આ સાઈડમાં, તો તમને બતાવી દઉં. આમાં છે અત્યારે જો સારા બંને કબૂતર છે, આમાં બેને છે પૂરેલા. અને પછી આપણે વાત કરીએ તો આમાં એક છે ડિઝાઇન વાળા કબૂતરના ઈંડા અંદર. જો આમાં છે આવડા કબૂતર કયો છે કબૂતર. તો હાલો ઈંડા આપણે ફટાફટ જોઈ લઈ. આ છે ઈંડાને. તો આ બાજુ તો બીજું કંઈ છે નહીં, આમાં ખાલી છે આવડો, આમાં કંઈ છે નહીં. તો મિત્રો અત્યારે કબૂતર છે ને બધા નીચે સરવા માટે આવ્યા છે. જો તો આપણે એની માટે થોડો ઘણો નીરી હમણાં ચરણ નીરવાની વ્યવસ્થા કરી છે. મિત્રો મગ થોડાક આપણે લાવ્યા છે.
તો મિત્રો અત્યારે આપણે થોડાક મગ નાખ્યા છે અને થોડીક આપણે શીંગના દાણા જો છે હાથમાં ખવડાવ્યા છે. તો ઓલા કબૂતર તો કેટલા બધા ખાઈ લીધા હતા, એક બાજુ સાઈડમાં આવી ગયું છે, હાથમાં હમણાં આવ્યું ને મજા કરીને બચ્ચા છે એ હમણાં હાથમાં આવીને ખાઈને આવી ગયું છે, એટલા રહેવા દીધા જો. બાકી બધા ઘણા બધા ખાઈ ગયું છે. જો આપણે આ પાછળ છે જો ચોકલેટી કેવું છે એની જેવા આપણે બે ત્રણ કોપી છે જો એ બાજુ, આ બધું બે છે જરા એની જેવા આવડું છે એની જેવા. હાલે તું ખાઈ લે હાલ. બીજા મિત્રો હંધાઈ તો ઉયા ગયા છે સાઈડમાં. બાકી મિત્રો હવે તો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે ઓલી બાજુ, એટલે અંદર સરવા માટે આવી ગયા, કોને ખબર અત્યારમાં. હાલે ભૂપતભાઈ આવી ગયા છે જો. ભૂપતભાઈને પણ શીંગની દાણા બહુ જ પસંદ છે ભૂપતભાઈને. હા તમે કોઈ લેશો ચોટીગર વગેરે વગેરે, લ્યો ચોટીગર વગેરે વગેરે. બ્લેક આવી ગયા, આના બચ્ચા બ્લેક થાય અમુક. જોવાના કબૂતર છે ને એના બચ્ચા બ્લેક થાય અમુક. તો મિત્રો કુંડીમાં થોડુંક પાણી ખાલી થઈ જેવું લાગે છે, થોડુંક આપણે ભરી દઈએ.
ફૂલ થઈ ગઈ છે. મિત્રો, આમાં છે કબૂતરના બચ્ચા છે, તમને બતાવી દઉં. કબૂતરને આપણે છે બહાર કાઢી લીધું છે અને આમાં છે બચ્ચા એના. જો છે ને, બે બચ્ચા છે. એકને ઉપર થોડુંક કંઈક નખ કે એવું કંઈક વાગી ગયેલું એવું લાગે. તો કબૂતરને મૂકી દઉં પાછું. હવે આવી રીતના જાય ને એટલે નખ ખૂટી જાય. બાકી આમાં છે ચોટીગઢના બચ્ચા થયા નથી ને, કાંઈ થયું છે નહીં હજી. અને આમાં જોઈએ તો જોટો હે જ કંઈ છે નહીં જો. અને આમાં આપણે પૂરેલો છે એક જોટો. આવી રીતના છે જો, આ જોટો પૂરેલો આપણે. જો મિત્રો, આવી રીતના કબૂતર બી.
સારો પડે સરકારી. નીચું જવા હોય. ભાઈ પૂછે કે
તો મિત્રો, આજની આવડી અપડેટ હતી એટલી. તો આપણે આમાં તો પાછા એકવાર નજર કરાવી દે. આમાં ઈંડા છે, આમાં બચ્ચા થઈ ગયા છે ને આમાં ચોટો છે. ઈંડા હજી મૂકવાના છે 2 દિવસમાં, કોને ખબર. પછી બાકી આમાં એક ચોટો આપણે લગાડવાની ટ્રાય કરેલી છે, લાલમાં જગે છે, કાબરું છે આવડો કબૂતર એની સાથે જો. અને બાકી ઓલી બાજુ તમને ઉપર મેં તમને બતાડ્યું ડિઝાઇનવાળા કબૂતરના ઈંડા હતા અને બીજા એક ચોટો જે લગાડેલો છે એ બેનો છે ઓલી બાજુ, બીજું કાંઈ છે નહીં ઓલી બાજુ પણ. આવી રીતના જો. હાલો નીચે ઉતરી જઈએ. તો મિત્રો, બસ આજના વિડીયોમાં આપણે એટલું રાખશું. તો ખાસ કરીને જે મિત્રો ન હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જતા નહીં યાર, અને લાઈક કરી નાખજો વિડીયો પસંદ આવ્યો હોય તો. તો મળશું કાલે ફરી એકવાર નવા વિડીયો સાથે યાર. તો જ્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.